યુપીએલ યુનિવર્સિટી દ્વારા રિએક્શન હેઝાર્ડ એસેસમેન્ટ એન્ડ management ઉપર એક દ્વિતીય રિફ્રેશર વર્કશોપનું આયોજન કરાયું હતું. ગુજરાતભરમાંથી વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત તજજ્ઞ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના કેમિકલ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા Centre of Excellence for Process સેફ્ટીના સહયોગથી રિએક્શન હેઝાર્ડ એસેસમેન્ટ એન્ડ management પર એક દિવસીય રિફ્રેશર કોર્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. ઇવેન્ટનો ઉદ્દેશ્ય સલામતીની જાગૃતિ વધારવા અને રાસાયણિક પ્રતિક્રિયાના જોખમોના સંચાલનમાં અદ્યતન આંતરદ્રષ્ટિ પ્રદાન કરવાનો હતો. એકેડમિયા અને ઉદ્યોગના લગભગ 70 સહભાગીઓ નિષ્ણાંતની આગેવાની હેઠળના સત્રો દ્વારા મૂલ્યવાન જ્ઞાન મેળવ્યું હતું, જેમાં પ્રતિક્રિયા સંકટ મૂલ્યાંકન, વિભેદક સ્કેનિંગ કેલોરીમેટ્રી, પ્રતિક્રિયા કેલોરીમેટ્રી અને રાસાયણિક સુસંગતતા જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા. યુપીએલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર ડોક્ટર શ્રીકાંત જે વાઘે સ્વાગત પ્રવચન સાથે ઇવેન્ટનું ઉદ્ઘાટન કર્યું. મુખ્ય મહેમાન યુપીએલમાં Global Head Safety and Health Nilay વ્યાસ, અતિથિ વિશેષ આઈઆઈસીએચઈના તત્કાલીન ભૂતપૂર્વ પ્રમુખ સુનિલ ઠાકર, યુપીએલ યુનિવર્સિટી પ્રમુખ અશોક પંજવાણી, આઈઆઈસીએચઈ એઆરસી ચેરમેન ભૂપેન્દ્ર ડી દલવાડી, ચેરમેન એઆરઈએસ ટ્રસ્ટી અંગીરસ શુક્લા, ખજાનચી કિશોર સુરતી સહિત વિશિષ્ટ પ્રવક્તાઓએ આજના રિફ્રેશર કોર્સમાં વિષયની સુસંગતતા પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી. રિફ્રેશર કોર્સમાં અગ્રણી નિષ્ણાંતોની આગેવાની હેઠળ ચાર તકનીકી સત્રો દર્શાવવામાં આવ્યા હતા, જેમાં તજજ્ઞ વિજય ભુજલે, વરિષ્ઠ વીપી જીવીએસ સિબેટેક પ્રાઇવેટ લિમિટેડ, ગોવિંદ કેશવરાવ પાટીલ, જેક્સકોન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, પ્રતિક દેશમુખ, માર્કેટ મેનેજર મેટલર ટોલેડો ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને ચિરાગ બરવલિયા, ટેકનોલોજી અને એપ્લિકેશન સાયન્ટિસ્ટ, મેટલર ટોલેડો ઇન્ડિયા પ્રાઇવેટ માર્ગદર્શન આપ્યું હતું. આ વર્કશોપ વ્યવસાયિકો, સંશોધકો અને વિદ્યાર્થીઓને આકર્ષિત કરે છે, જે રાસાયણિક એન્જિનિયરિંગમાં નવીનતા, ઓપરેશનલ શ્રેષ્ઠતા અને પ્રતિક્રિયાની પ્રક્રિયા સલામતીને પ્રોત્સાહન આપવા માટેની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરે છે.